હેલ્લો તો મિત્ર, કેમ છો? મજામાં? સવારના 11 તો 7 અને આપણે જવાનું છે ગુજરી બજારમાં બગોદર. જોઈ શકો છો તમે. અને આવા જ વીડિયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આપણે માલ લેવા માટે અને હવે આપણે નીકળી ગયા છે ઘરેથી પોરબંદરથી બગોદર જવા માટે. અને બગોદર પહોંચી ગયા છે, હજી કોઈ આવ્યું નથી. અને આપણે માલ ઉતારવા માટે ચડી ગયા છે ખાટલા ઉપર. જોઈ શકો છો મિત્રો તમે. અને હજી બે ત્રણ જણા આવ્યા છે ગુજરી બજારમાં, જોઈ શકો છો તમે. અને આ વિડીયોને લાઈક કરો, ફોલો કરો. અને આપણે નીચલો માલે ઉતારવા માટે જો તો મિત્ર, બીજી જગ્યા ઉપર આવીને આપણે માલ ઉતારી નાખ્યો છે બધોય. અને હવે આપણે મસ્ત મજાનો પથારો કરી લઈએ. જો તો મિત્ર, આપણે પથારો થઈ ગયો છે કમ્પ્લેટ પૂરો. જો મિત્ર, આ છે આપણો પથારો. બપોરના વાગી ગયા હતા 3 અને આપણે માલ ભેગો કરવાની તૈયારી થોડીક તૈયારી કરી દીધી હતી ચાલુ. અને આપણે એક ઠેલો ભરાઈ ગયો હતો માલનો, જોઈ શકો છો તમે મિત્રો. અને આવા જ વીડિયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આવા જ વીડિયો તમને મારી આઈડીમાં મળતા રહેશે. જો મિત્ર, આપણે બધોય માલ ભેગો કરી લીધો છે, ખાલી ઓઢણીઓ જ બાકી છે. એ આપણે સકલીન ગાડીમાં બધે ગોઠવી નાખ્યો માલ. અને જો વ્યૂ બતાવી દઉં. વાગી
વાગી ગયા મિત્રો 5.
આપણે માલ ભેગો કરીને નીકળી ગયા છે ઘર બાજુ પોરબંદર, જોઈ શકો છો.